માછીમારને અહિંસાનો બોધ. એક દિવસ સવારે ઘનશ્યામ પોતાના બાળમિત્રો સાથે મીન સરોવરે નાહવા પધાર્યા. આ સરોવરમાં પુષ્કળ માછલા હતા, તેથી લોકો તેને મીન સરોવર કહેતા. ઘનશ્યામ મિત્રો સાથે અહીં આવ્યા. સરોવરની પાસે જ વડનું એક વૃક્ષ હતું. તેની નીચે સૌએ કપડાં કાઢ્યા. ઘનશ્યામ સરોવરને કાંઠે આવ્યા. તેમણે અહીં એક કાળા રંગના કદાવર માછીમારને માછલા પકડતો જોયો. સરોવરમાંથી માછલા કાઢી તે ટોપલામાં નાખતો હતો. બિચારા અસહાય જીવોની આ ક્રૂર માછીમાર હિંસા કરતો હતો, તેથી ઘનશ્યામનું અંતર ધ્રુજી ઉઠ્યું. તેમને લાગ્યું કે મનુષ્યના હૃદયમાંથી પાપ પુણ્યની ભાવના જ અલોપ થઈ ગઈ હતી. ઈશ્વરના અસ્તિત્વનો ઇનકાર કરતી તેમની આ ભાવના પાછળ કેવળ ભોગવૃત્તિ જ દેખાતી હતી. સાર અને અસાર, સત્ય અને અસત્ય, હિંસા અને અહિંસા, આ દ્વંદ્વોને છૂટા પાડનાર જ્ઞાનમય વિવેકનો તેમણે સર્વત્ર અભાવ જોયો. આ વિવેક મનુષ્યમાં જાગ્રત થાય, ઈશ્વરના અસ્તિત્વનો અંતરમાં ભાવ પ્રગટે, તે કામ તેમને કરવાનું હતું. આ વિચારના વમળમાં પડેલા ઘનશ્યામ એકાએક જાગ્યા. તેમને થયું કે આ જ્ઞાન પ્રવર્તતા તો હજુ સમય લાગશે, પણ આ માછલાનું શું? તેમણે તરત જ સંકલ્પ કર્યો. તેમના સંકલ્પમાં અમોઘ શક્તિ હતી. યોગીઓને પોતાના સંકલ્પની સિદ્ધિ માટે તેની પાછળ યોગનું બળ મૂકવું પડે છે. જ્યારે આ બાળ પ્રભુના સંકલ્પ માત્રથી બ્રહ્માંડોની ઉત્પત્તિ, સ્થિતિ અને લય થતા હતા, તેમના આ સંકલ્પે માછલા સજીવન થઈ માછીમારના ટોપલામાંથી કૂદીને પાણી